સામાન્ય રીતે આપણે વાંચતા હોઈએ છીએ કે સતયુગમાં પણ આપણા રાજાઓ મહારાજાઓ પોતાના સંતાનોમાં સારા વિચારોનું પ્રદાન થાય તે દ્રષ્ટિએ વિદ્વાન ગુરુઓ પાસે વન ગુરુકુળોમાં મોકલતા અને જીવનશૈલીનું શિક્ષણ અને સનાતની ધર્મનો બોધપાઠ પ્રાપ્ત કરતા હતા. એ સનાતનિક જીવન પ્રક્રિયાને આ યુગમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દેશ વિદેશોમાં શિબિરો અને ગુરુકુળોના માધ્યમ દ્વારા એવા કાર્ય કરી રહી છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ આયોજિત છેલ્લા બાવીસ વર્ષથી લાભ પાંચમના દિવસે સત્સંગ જ્ઞાન શિબિરોમાં રાષ્ટ્રના ઘડતર થાય એ માટે શું શું કરવું જોઈએ એવા અનેક મુદ્દાઓને લઈને આયોજન કરી રહ્યું છે. આ વખતે પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે મારી વાણી મારું સ્વરૂપના વિષયને લઈને યુવા વર્ગની જીવનશૈલીમાં લોક પ્રત્યે વ્યવહારની સમજ સાથે ધર્મભક્તિ, રાષ્ટ્રપ્રેમ, સેવા, સત્સંગ અને સમર્પણના ભાવ સાથે સંકલ્પ લઈ ચાર દિવસની શિબિરનું આયોજન ભુજ મંદિરના મહંત સ્વામી ગુરુ શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ગુરુ શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત અને વરિષ્ઠ સંતોની પ્રેરણા અને આશીર્વાદથી આ વર્ષે પણ ભુજ કન્યા વિદ્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા સંત શ્રી કપિલ મુનિ દાસજીએ જણાવ્યું હતું કે શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝવતો પ્રશ્ન પણ છે. યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે, નહીં માત્ર આધ્યાત્મિકતા પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે અને આ મા બાપની સંતાનો પ્રત્યેની ફરજ કેવી છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવાડવામાં આવી રહ્યું છે. સમગ્ર શિબિરનું સંચાલન સાથે સભાપતિ પદ સ્વામી શ્રી કપિલ મુનિ દાસજી સતત કાર્યરત રહી સંભાળ્યું હતું. જ્યારે શિબિરાર્થીઓની સવારની દિનચર્યાથી માંડી અનેક સેવાઓમાં કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી સાથે મહિલા મંડળે પણ જહેમત ઉઠાવી હતી.